ઉંજાની કોમર્શિયલ કો ઓપરેટિવ બેંકમાં ભારે ઉચાપતનો પર્દાફાશ થયો છે બેંકના હેડ ક્લાર્ક સચિન પટેલે ત્રણ કરોડથી વધુની રકમની ઉચાપત કરી હોવાની કબૂલાત આપી છે સોશિયલ મીડિયામાં વાત ફેલાતા લોકોના ટોળા બેંક પર ધસી આવ્યા તપાસમાં ખુલ્યું છે કે સચિને આ પૈસા સટ્ટો રમવા માટે વાપર્યા હતા હાલ સમગ્ર મામલે ગુનો નોંધી કાનૂની કાર્યવાહી શરૂ થઈ છે નામ છે અને પૈસાનું ફ્રોડ કેવી રીતે થયું મારું નામ સચિન ભરતભાઈ પટેલ ભેંસા બધા પાંચ છ જણા સાયડી સટ્ટામાં પૈસા ગયા છે કેવી રીતે આ પૈસાનો ઉપયોગ કરતા હતા તમે રોજ રોકડાથી બેલેન્સ કરાતા હતા અને આઈડીમાં બેલેન્સ કરતો હતો રોકડા આપી કઈ કઈ જગ્યાએ તમે સટ્ટો રમતા હતા સટ્ટો કઈ કઈ જગ્યાએ રમતા હતા એવું કોઈ ધ્યાન આવ્યું મારા નામ પ્રતિક પટેલ અંકિત પટેલ બ્રિજેશ પટેલ સૈલેશ મુરલી વિરેન પટેલ આ બધા લોકો જોડે તમે સટ્ટો રમતા હતા કેવી રીતે સટ્ટો રમતા હતા ઓનલાઈન આઈડી આવે છે એમાં રોકડા આપી પૈસા આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય કેવું પૈસા બાબતે પૈસા હારી એટલે ફોર્સ કરે પૈસા આપી દો પૈસા ચેરમેન પણ રહ્યો છું ડિરેક્ટર તરીકે પણ સેવા આપી છે હાલ અત્યારે અમારી બેંકના ચેરમેન તરીકે ભાઈભાઈ એમ પટેલ સેવાઓ આપી રહ્યા છે ગઈકાલે બેંકનો એવી ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમની ઉચાપત કર્યું હોય ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનું ઉચાપત થયું હોય તેવું તેને કબૂલ્યું છે અમે ઓડિટર સુધી તપાસ કરી કે કેટલી રકમ કેસ ખૂટતી હતી તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાછળથી મિલકતો વેચાણ કે રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે મોટાભાગની રિકવરી થઈ થશે એ અમને આશા પણ છે સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ ડિપોઝિટરો અને અમારા વર્કરની અંદર જે જેને મૂકેલું છે દાગીના વગેરે એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે બીજી કોઈ ચિંતા કરવી નહીં બીજી કરો કોઈ ટેન્શન લેવું નહીં આ જે ત્રણ કરોડ નું ફોર્ડ થયું છે એમાં રિકવરી મોટા ભાગની આવશે એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે ત્રણ થી ચાર કરોડ રૂપિયા કમાઈએ છીએ એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી

ત્યાર સુધી કેસ હતી એ પછી આ બન્યું હોય એવું હોય શકે અને એ જે ઓનલાઈન સત્તા કરતા હોય એવા વ્યક્તિઓને આ રકમ ચૂકવાઈ હોય એવું પણ ધ્યાન